દાહોદ જિલ્લાના રૂપાખેડા ખાતે આજે ધારાસભ્યનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. રાજ્યકક્ષાના મંત્રીનું કરાયું વિશેષ સન્માન. આ તારીખ 23/10/2025 ગુરુવારના રોજ સાંજે 4 કલાકે ઝાલોદ વિધાનસભા ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા દ્વારા યશોધરા કોલેજ રૂપાખેડા ખાતે નૂતન વર્ષ સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યકક્ષાના મંત્રી રમેશ કટારાનું સન્માન કરવામાં આવ્યું હતું. ઝાલોદ વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય દ્વારા જે કહી શકાય કે આજે બીજા દિવસે પણ નવા વર્ષના પવિત્ર અવસરે સ્નેહ, સદભાવના અને ભાઈચારાના વાતાવરણ વચ્ચે એક ભવ્ય નૂતન વર્ષ સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ રૂપાખેડા સ્થિત યશોધરા કોલેજ ખાતે 2 દિવસીય કાર્યક્રમ યોજાયો હતો. આ સ્નેહમિલન સમારોહમાં રાજ્યકક્ષાના મંત્રી રમેશ કટારા વિશેષ અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા અને અન્ય હોદ્દેદારો દ્વારા મંત્રી રમેશ કટારાનું ઉષ્માભેર અને ભવ્ય સ્વાગત કરી અને તેમનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાએ સૌ ઉપસ્થિત લોકોને નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી અને આગામી વર્ષમાં સૌ સુખ, શાંતિ અને સમૃદ્ધિ લઈને આવે તેવી કામનાઓ કરી હતી. મંત્રી રમેશ કટારાએ પણ પરસ્પર શુભકામનાઓ પાઠવી અને સંગઠન અને સમાજ સાથે સૌને સાથે મળીને કામ કરવા આહવાન કર્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકાના તમામ સરપંચ, તાલુકા સભ્ય, જિલ્લા સભ્ય તેમજ ભારતીય જનતા પાર્ટી અને અન્ય હોદ્દેદારો, મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉષ્માભેર ઉપસ્થિત રહી હતી અને સ્નેહમિલન કાર્યક્રમની સંગઠન અને જનપ્રતિનિધિઓ વચ્ચેનો સંબંધો વધુ મજબૂત બનાવ્યા હતા.